તૃતીયક કાર્બોકેટાયન એ દ્વિતીયક કાર્બોકેટાયન કરતાં વધારે સ્થિર હોય છે, કારણ કે? તો એનો સાચો આન્સર છે અતિસંયુગ્મન. તો પહેલાં તો આપણે અતિસંયુગ્મન સમજી લઈએ કે કાર્બન છે, ધારો કે આ કાર્બન છે કાર્બોકેટાયન છે, એટલે કે એની જે પી કક્ષક છે એ ખાલી છે અને આ બાજુમાં મિથાઇલ ગ્રુપ આવેલું છે. અહીંયા બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને અહીંયા આ જે કક્ષક છે એ ખાલી કક્ષક છે અને ખાલી કક્ષક અને બંધકારક કક્ષક છે એ નજીક નજીક આવેલી છે. હવે શું થાય છે કે આ બંને કક્ષકો છે એ એક થઈ જાય છે અને આ ઇલેક્ટ્રોનને હવે આ જે પ્લસ વીજભાર હતો, ખાલી હોવાને કારણે જે પ્લસ વીજભાર હતો, તો હવે આ ઇલેક્ટ્રોન છે એ અહીંયા પણ સ્થાનાંતરિત થઈ શકે છે. ટૂંકમાં આ ઇલેક્ટ્રોનને હવે પૂરતી જગ્યા મળે છે અને આ જે કક્ષક છે આવું સ્વરૂપ ધારણ કરે છે, તેને અતિસંયુગ્મન કહેવામાં આવે છે. અતિસંયુગ્મન એટલે કે બે પી કક્ષકોનું સંયુગ્મન થઈ જાય છે બાજુની ઓર્બિટલ ખાલી હોવાને કારણે. તો આ ઘટના ક્યારે બને છે? તો આ ઘટના ત્યારે જ બને કે જ્યારે કાર્બોકેટાયનનો, એટલે કે આલ્ફા કાર્બન, કાર્બોકેટાયનની બાજુનો જે કાર્બન, આલ્ફા કાર્બન એ આલ્ફા હાઇડ્રોજન ધરાવતો હોય. તો આપણે જોઈ શકીએ છીએ કે કાર્બોકેટાયનનો કાર્બન છે એની બાજુનો કાર્બન એટલે કે આલ્ફા કાર્બન એ શું ધરાવે છે? આલ્ફા હાઇડ્રોજન ધરાવે છે. એક નહીં પણ ત્રણ આલ્ફા હાઇડ્રોજન ધરાવે છે. આની આગળનો જે ક્વેશ્ચન આપણે હતો કે કયો કાર્બોકેટાયન વધુ સ્થિર છે, તો એના જવાબમાં આપણે કહી શકીએ કે જે કાર્બોકેટાયનની આ આલ્ફા કાર્બન, આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા સૌથી વધારે હોય તો એ કાર્બોકેટાયન છે એ સૌથી વધારે સ્થિર ગણી શકાય. તો આપણે જોઈ શકીએ કે તૃતીયક કાર્બોકેટાયન એ દ્વિતીયક કાર્બોકેટાયન કરતાં વધારે સ્થિર હોય છે, તો એનું કારણ છે અતિસંયુગ્મન.